માંડવી જૂની પોલીસ લાઇન ખાતે શ્રી સાંઈદીપ મંદિરનો પચીસમો પાટોત્સવ યોજવાશે, જે નિમિત્તે દીપકભાઈ વરસાડે દ્વારા આંબા પારડીની બહેનો તથા અન્ય બહેનોને એંસી સાડીઓ વિનામૂલ્યે વિતરણ કરાઈ. માંડવીનગરમાં આવેલા જૂની પોલીસ લાઇન ખાતે સાંઈદીપ મંદિર પચીસમો પાટોત્સવ તરીકે સત્તર અઢાર બે હજાર પચીસનો રોજ ઉજવાશે, જે દિવસે મંદિરના પૂજારી દીપકભાઈ વરસાડે દ્વારા આંબા પારડીની બહેનો શકુંતલાબેન ચૌધરી દ્વારા તારાબેન ચૌધરી તેમજ અન્ય બહેનો સો જેટલી સાડીઓ શોભાયાત્રામાં પહેરવા માટે આજરોજ વિનામૂલ્યે અર્પણ કરવામાં આવી હતી. જેમાં પાવન પ્રસંગો સત્તર અઢાર બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકે ગુજરાતના તેમજ દસ કલાકે મંદિરથી શોભાયાત્રા આખા નગરમાં બેન્ડ વાજા સાથે સથવારે ફેરવવામાં આવશે. તેમજ બપોરે બાર પંદર કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે, જેથી માંડવી તાલુકા તથા નગરના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં લાભ લેવા વિનંતી છે.
શકુંતલાબેન કનૈયાલાલ ચૌધરી, ગામ આંબાપારડી. તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ સાંઈ મંદિર, સાંઈ દીપ મંદિરે સાંઈ પ્રગટોત્સવ નિમિત્તે સૌ સાંઈ ભક્તોને પધારવા નમ્ર વિનંતી કરીએ છીએ માંડવી ખાતે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.